કચ્છમાં શિયાળાની સિઝનમાં કુંજ સહિત વિદેશી પક્ષીઓનું આગમન, પશ્ચિમ કચ્છ જંગલ ખાતાની ખાસ વ્યવસ્થા. કચ્છ જિલ્લો દર વર્ષે શિયાળાની સિઝનમાં દેશી અને વિદેશી પક્ષીઓના આગમન માટે વિખ્યાત છે. આ વર્ષે પણ કુંજ પક્ષી સહિત અનેક વિદેશી પ્રજાતિઓ કચ્છમાં શિયાળું ગાળવા આવી છે. અબડાસાથી લઈને છારી ઢંઢ સુધી મોટા પ્રમાણમાં પક્ષીઓ જોવા મળ્યા છે, જેમાં ખાસ કરીને વિદેશી પક્ષીઓનો સમાવેશ થાય છે. જંગલ ખાતા દ્વારા આ પક્ષીઓ માટે રહેઠાણ અને ખાવાની વ્યવસ્થાથી લઈ સલામતી સુધી તમામ તૈયારીઓ કરવામાં આવી. પશ્ચિમ કચ્છ જંગલ ખાતાના વરિષ્ઠ અધિકારી શ્રી યુવરાજસિંહે જણાવ્યું કે શિયાળાની સિઝનમાં કચ્છના વિસ્તારો આ પક્ષીઓ માટે આદર્શ વસવાટ સ્થાન છે. અહીંના પર્યાવરણને સલામત માની પક્ષીઓ દર વર્ષે મોટા પ્રમાણમાં આવે છે અને લાંબા સમય સુધી રહે છે. શિકારની ઘટનાઓ અટકાવવા માટે તેમજ પક્ષીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે જંગલ ખાતાએ પેટ્રોલિંગ શરૂ કર્યું છે. સાથે જ શિકારી તત્વો પર ખાસ નજર રાખવામાં આવે છે. આ વ્યવસ્થાથી પક્ષીઓ શાંતિથી રહેણાંક કરી શકે છે અને તેમને યોગ્ય ખોરાક ઉપલબ્ધ થાય છે. કચ્છનું આ પ્રાકૃતિક આકર્ષણ પક્ષી પ્રેમીઓ અને પર્યટકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. પ્રાકૃતિક સંસાધનોની આ સમૃદ્ધિ કચ્છને પર્યાવરણ પ્રેમી સ્થળ તરીકે પ્રસ્થાપિત કરવામાં મદદરૂપ બની છે.
કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળો ગાળવા માટે વિવિધ પ્રકારના પક્ષીઓ દેશ વિદેશથી અહીંયા પહોંચેલા છે. આ પક્ષીઓમાં સૌથી મોટી સંખ્યામાં જે પક્ષીઓ આવે છે એમાં કુંજ પ્રકારના પક્ષીઓ, જે ખાસ કરીને અબડાસા વિસ્તારથી લઈને છારીઢંઢ સુધીના વિસ્તારોમાં મોટી સંખ્યામાં ઝુંડમાં આવતા હોય છે, તેની હાજરી સવિશેષ આ વર્ષે નોંધાયેલી છે. આ ઉપરાંત અલગ અલગ પ્રકારના પેલિકન, અલગ અલગ પ્રકારના ડક અને સાથે સાથે ઘાસિયા મેદાનમાં રહેતા પક્ષીઓ પણ આ વિસ્તારમાં સારી એવી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. શિયાળો ગાળવા માટે કચ્છમાં આવતા પક્ષીઓને સુરક્ષિત આવાસસ્થાન તથા તેઓને સુરક્ષિત ખોરાક મળી રહે તે માટે વન વિભાગ દ્વારા પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવતું હોય છે. આ ઉપરાંત કચ્છમાં ભૂતકાળમાં બનેલા શિકારની ઘટનાઓને ધ્યાને લઈને જે જે વિસ્તારોમાં શિકારની શક્યતાઓ વધારે છે ત્યાં લોકજાગૃતિના કાર્યક્રમોની સાથે સાથે લોકસંપર્ક કરીને તથા પેટ્રોલિંગ થકી શિકારને અટકાવવા માટે પણ વન વિભાગ અત્યારે પ્રવૃત્ત છે અને કચ્છમાં આવેલા જે પ્રવાસી પક્ષીઓ છે તેને સુરક્ષિત આવાસસ્થાન મળે તેની માટે વન વિભાગ કમર કસી રહ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.